અને હવે વાત કરીશું આજે રાજ્યમાં આવેલા પલટાની અથવા તો ફરી આવેલા વરસાદની. શરૂઆત કરીશું અમરેલીથી, કે જ્યાં લાંબા સમય બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. સિવિલ હોસ્પિટલના ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાયા હતા. લાંબા વિરામ બાદ વરસાદ આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. પાકમાં વરસાદની જરૂર હતી અને એ જ સમયે વરસાદ વરસ્યો, જેનાથી ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો. તો છોટાઉદેપુર નગર સહિત પંથકમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. લાંબા વિરામ બાદ પંથકમાં વરસાદ વરસતા લોકોમાં આનંદ છવાઈ ગયો. ભારે ઉકળાટભર્યા વાતાવરણ બાદ વરસાદ વરસતા વિસ્તારમાં ઠંડક પ્રસરી ગઈ હતી. તો વરસાદ વરસતા ધરતીપુત્રોમાં પણ ખુશીની લહેર જોવા મળી. આ તરફ જુનાગઢ જિલ્લામાં લાંબા વિરામ બાદ વરસાદી માહોલ છવાયો. કેશોદ અને ગ્રામ્ય વિસ્તારોમાં મેઘમહેર થતા ખેડૂતો અહીં પણ આનંદમાં જોવા મળ્યા અને હાલ લોકોને વિસ્તારમાં આ વરસાદ વરસવાના કારણે ગરમીથી રાહત મળી છે. તો ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વરસાદ વરસતા પ્રવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તો શનિ રવિની રજા હોવાથી સાપુતારામાં પ્રવાસીઓનો ધસારો પણ એટલો જ હતો.